નારી ગૌરવ સપ્તાહ નિમિત્તે જાયન્ટ્સ હોલ ખાતે ભુજ જાયન્ટ્સ, ભુજ સહેલી અને મલય સ્મૃતિ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે મહિલા કોલેજના પ્રાચાર્ય શ્રી હિનાબેન ગાંગરના અધ્યક્ષસ્થાને કચ્છના જાણીતા કવિયત્રીઓ દ્વારા સ્વરચિત કાવ્ય પઠન, પીએચડી ડિગ્રી પ્રાપ્ત કરનાર તેજસ્વી બહેનોનું સન્માન અને કેરેઓકેનો સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના જાણીતા કવિયત્રીઓ શ્રી પુષ્પાબેન વૈદ્ય, શ્રી મંજુલાબેન ઉપાધ્યાય, શ્રી ઉષ્માબેન શુક્લ, ડોક્ટર રુચિ ગૌર, ડોક્ટર ખુશ્બુ સરવૈયા, શ્રી દીપ્તિબેન પંડ્યા, શ્રી ખ્યાતિબેન વ્યાસ, કુમારી દીક્ષિતા વોરા, શ્રી શિવાનીબેન ઠાકરે સ્વરચિત કાવ્યોનું રસપાન કરાવ્યું હતું. તાજેતરમાં પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરનાર મલય સ્મૃતિ ગ્રુપની દીકરીઓ ડોક્ટર ખુશ્બુ સરવૈયા, ડોક્ટર રુચિ ગોર અને ડોક્ટર અવની સોલંકીની પ્રતિભાને પોખવામાં આવી હતી. ત્યારબાદ કેરેઓકે પર શ્રી નિરૂપાબેન દવે, શ્રી જુલીબેન સોની, શ્રી દિલશાહબહેન પિરાણી, શ્રી અશોકભાઈ માંડલિયા, શ્રી શીલાબેન ભટ્ટ, શ્રી પૂજાબેન અયાચી, શ્રી ભરતભાઈ સોનીએ ગીતોની રમઝટ બોલાવી હતી. કાર્યક્રમમાં જાયન્ટ્સના શ્રી નિશદભાઈ મહેતા, શ્રી શાંતિભાઈ પટેલ, ડોક્ટર મધુકાંત આચાર્ય, એજ્યુકેશન ઓફિસર શ્રી પ્રદીપભાઈ જોશી તથા જાયન્ટ્સ ગ્રુપના સર્વે મેમ્બર ભાઈ બહેનો અને સાહિત્યપ્રેમી નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.